નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દિલ્હી દારૂ કૌભાંડ મામલામાં ઈડીએ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરી એકવાર નોટિસ મોકલી છે. ઈડીએ તેમને નોટિસ મોકલીને 21 ડિસેમ્બરના હાજર થવાના આદેશ આપ્યા છે. દારૂ નીતિ કૌભાંડના મામલામાં કેજરીવાલને ઈડીએ આ બીજી વખત સમન્સ મોકલ્યું છે. ઈડીએ આ પહેલાં પણ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પૂછપરછ માટે 2 ડિસેમ્બરના નોટિસ મોકલી હતી, પણ એ સમયે કેજરીવાલે નોટિસને ગેરકાયદેસર જણાવીને નોટિસ પાછી ખેંચવાની માંગ કરી હતી. તેઓ ઈડી સમક્ષ હાજર થયા નહોતા. જ્યાં દોસ્તો, ઈડીએ કેજરીવાલને આ સમન્સ એ સમયે મોકલ્યું જ્યારે તેઓ 10 દિવસ માટે વિપશ્યના માટે જઈ રહ્યા છે. તેઓ 19 ડિસેમ્બરના વિપશ્યના માટે રવાના થશે. કહેવામાં આવી રહ્યું છે કે કેજરીવાલ દર વર્ષ વિપશ્યનાનો 10 દિવસનો કોર્સ કરવા માટે જતા હોય છે. જ્યાં દોસ્તો, આ વર્ષ પણ તેઓ 19થી 30 ડિસેમ્બર સુધી વિપશ્યનામાં રહેવાના હતા. જોકે હવે ઈડીની નોટિસ આવ્યા બાદ શક્ય છે કે તેઓ વિપશ્યના જવાનું ટાળશે. દિલ્હી દારૂ કૌભાંડમાં ઈડી કેજરીવાલની પૂછપરછ કરવા જઈ રહી છે, જેમાં દિલ્હીના પૂર્વ ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય સિંહની ધરપકડ થઈ ચૂકી છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવે તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.